કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ આજે ભુજ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ વિપક્ષ અને સત્તાપક્ષ દ્વારા પ્રશ્નોની આપલે કરવામાં આવી હતી આજની સામાન્ય સભાની ખાસ વાત એ હતી કે દર વખતે વિપક્ષ દ્વારા પ્રશ્નો કરાતા હોય છે જ્યારે આજે પક્ષના ચૂંટાયેલા જિલ્લા પંચાયત સદસ્યો દ્વારા અનેક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા જેની સામે ડીડીઓ અને જિલ્લા પંચાયત અધ્યક્ષ દ્વારા સંતોષકારક જવાબો આપવામાં આવ્યા હતા આજની સામાન્ય સભામાં અગિયાર કરોડ પિસ્તાલીસ લાખ ચોરાણું હજાર એકસો પિસ્તાલીસ રૂપિયાની વિકાસની ગ્રાન્ટ માટેની ફાળવણી લેવામાં આવી હતી વધુ વિગતો જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજાએ આપી હતી આજની સામાન્ય સભામાં વિરોધ પક્ષ અને સત્તા પક્ષને જે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એમાં લગભગ સો એ સો ટકા પ્રશ્નના જવાબ ડીડીઓશ્રી દ્વારા તૈયાર કરી એને નકલ દ્વારા પણ આપે આપવામાં આવે અને સામાન્ય સભામાં પણ એનો જવાબ આપવામાં આવે કુલ પ્રશ્ન ચાલીસથી થી ઉપર હતા આપણે એક કલાકની અંદરમાં પાંત્રીસ જેવા પ્રશ્ન લેવામાં આવે અને બધાના જવાબ ડી દ્વારા લેખિત અને મૌખિક આપવામાં આવે લગભગ નાઇન્ટી નાઇન તો જે પ્રશ્ન પૂછાણા હોય એના કામ અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા અને પેન્ડિંગ હોય એના કામ હલપણ થઈ ગયા હોય આજની સામાન્ય સભામાં ટોટલ કુલ ગ્રાન્ટ અગિયાર કરોડ પિસ્તાલીસ લાખ ચોરાણું હજાર એકસો ને ચાલીસની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી જેમાં ટાઈટ અને અનટાઇટ પાણીની અંદર ત્રણ ત્રણ કરોડ તેતાલીસ લાખ ઇઠોતેર હજાર બસો બેતાલીસ સફાઈમાં ત્રણ કરોડ તેતાલીસ લાખ ઇઠોતેર હજાર બસો બેતાલીસ કુલ ટોટલ મિલાવી છ કરોડ સિત્યાસી લાખ છપ્પન હજાર ચારસો ને ત્રાશી અને કુલ અનટાઇટની ચાર કરોડ અઠ્ઠાવન લાખ સાડત્રીસ હજાર છસો ને છપ્પન ટોટલ અગિયાર કરોડ પિસ્તાળીસ લાખ ચોરણ હજાર એકસો ને ચાલીસ કચ્છના ગ્રામ ગ્રામને ગ્રામ ગ્રામ પંચાયતનો ગામનો વિકાસ થાય જેના કા કારણોસર જિલ્લા પંચાયતના બહુ સદસ્ય સૌ સદસ્ય જિલ્લા પંચાયતના સૌ હોદેદાર હોદ્દેદારો સાથે મળી અને ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી જિલ્લા પંચાયતમાં પહેલી જ બેઠકની અંદર મને પ્રમુખ સ્થાન મળ્યું ત્યારે જ મેં કીધું હતું કે સત્તા પક્ષ ને વિપક્ષ આ ભૂલી આપણા કચ્છના જે પણ પ્રશ્ન છે એ પ્રશ્ન આવે ખુલ્લા દિલથી પ્રશ્ન આવે અને ખુલ્લા દિલથી પ્રશ્ન હલ થાય એનું જ આપણું મેન મહત્વ છે બધા સદસ્યોને સાથે રાખી ધારાસભ્યશ્રી સંસદ સભ્યશ્રી બધા સાથે મળી જે પણ પ્રશ્ન છે એ હલ કરવા અમે પ્રતિબદ્ધ છે